નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 11 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે 10માંથી 9 સાચા છે, 10માંથી 10 સાચા છે, 8, 7, 6 જે પણ હોય. અને આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ટેસ્ટ ક્રિકેટમાં 700 વિકેટનો આંકડો પૂરો પાડનાર વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર કોણ બન્યો છે? તો જવાબ આવશે જેમ્સ એન્ડરસન. ટેસ્ટ વિકેટની અંદર જો યાદ રાખજો, પરીક્ષામાં કન્ફ્યુઝ ના થતા. ટેસ્ટ ક્રિકેટ છે, 700 વિકેટનો આંકડો છે, વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર કયું છે? પ્રથમ બોલર નહીં, કેમ કે ઓલરેડી તમને ખબર છે આની પહેલાં પણ એવા ખેલાડીઓ છે જેઓ 700નો આંકડો પૂરો કરી લીધો છે. જોઈ લઈએ આપણે ડિટેલમાં શું છે. તો ઇંગ્લેન્ડના જેમ્સ એન્ડરસન છે, તમને ખબર છે ભારત સામે ટેસ્ટ મેચ ચાલી રહી હતી. આ ટેસ્ટ મેચમાં અંતિમ ટેસ્ટના ત્રીજા દિવસે જ સવારે ધર્મશાલામાં ભારતના કુલદીપ યાદવને આઉટ કર્યા અને 700મી ટેસ્ટ વિકેટનો દાવો કર્યો હતો. આ ઐતિહાસિક માઇલસ્ટોન એન્ડરસનને ટેસ્ટ ક્રિકેટમાં 700 વિકેટનો આંકડો પૂરો પાડનાર વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર અને ત્રીજો સૌથી વધારે વિકેટ લેનાર બોલર બનાવે છે. બરાબર, કુલદીપ યાદવને આઉટ કર્યા છે, યાદ રાખજો, પરીક્ષામાં આવું પણ પૂછાઈ શકે છે. એન્ડરસનની પ્રથમ વિકેટ 2003માં ઝિમ્બાબ્વે સામે લોર્ડ્સમાં પડી હતી. 5 વિકેટ એમણે ત્યાં લીધી હતી. વિશ્વમાં સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડીઓ કોણ કોણ છે? તો મુથિયા મુરલીધરન શ્રીલંકા, 800 test wicket.
Shane Warne second number 708, James Anderson 700 test wicket. આપણા ભારતના અનિલ કુંબલે 619 અને સ્ટુઅર્ટ બ્રોડ 604 વિકેટ. ચલો, એક સરસ પ્રશ્ન તમારા માટે. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધારે રન બનાવનાર ખેલાડીનું નામ શું છે અને કેટલા રન બનાવેલા છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે સીઆઈએસએફનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, 10મી માર્ચ છે એને સીઆઈએસએફ સ્થાપના દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેની સ્થાપના 1969માં 10મી માર્ચે કરવામાં આવી હતી અને સીઆઈએસએફનો એક્ટ 1968 હેઠળ ત્રણ બટાલિયનની રચના કરવામાં આવી હતી, જેને ભારતની સંસદ દ્વારા પસાર કરવામાં આવી હતી. ત્યારથી આ દિવસ છે ને સીઆઈએસએફ રાઇઝિંગ ડે તરીકે ઉજવવામાં આવે છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભારતમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ માટેનું છે અને આ ગૃહ મંત્રાલય હેઠળના સાત સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સમાંનું એક છે. આ દિવસનું મહત્વ સરકાર તેમજ ખાનગી ક્ષેત્રોમાં નિર્ણાયક ઔદ્યોગિક એકમોને સુરક્ષા દર્શાવે છે. સીઆઈએસએફ ગાર્ડ વ્યૂહાત્મક સ્થાપનામાં અવકાશ વિભાગ, અણુ ઉર્જા વિભાગ, એરપોર્ટ, દરિયાઈ બંદરો, મેટ્રો અને ઐતિહાસિક સ્મારક. હવે તો સંસદ છે, બરાબર, એના માટે પણ આને જ નિમ્યા છીએ. તે દિલ્હીમાં ખાનગી ક્ષેત્રના એકમો અને કેટલીક મહત્વપૂર્ણ સરકારી ઇમારતોમાં પણ સુરક્ષા પૂરી પાડે છે. સીઆઈએસએફ Z+XY ZXY તરીકે વર્ગીકૃત થયેલી સંરક્ષિત વ્યક્તિઓને પણ સુરક્ષા પૂરી પાડે છે. સીઆઈએસએફ એનો જે મુદ્રાલેખ છે, એ મુદ્રાલેખ શું છે કે સંરક્ષણ એવં સુરક્ષા. અને આના પ્રથમ મહિલા ડિરેક્ટર જનરલ જે બન્યા છે, આપણે એના વિશે થોડા સમય પહેલાં ભણ્યા હતા. તમને યાદ હોય તો કમેન્ટમાં લખીને જણાવો, શું નામ છે એમનું. 17નો જાદુ તમને ખબર છે ને? હવે ગુજરાતમાં ટોટલ મહાનગરપાલિકા 17 થશે, થશે કીધું છે. ચારનો જાદુ, પછી નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો અને પસંદ આવે ને તો જ લાઈક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ઇમેજિકા એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવામાં આવશે. તમને ખબર છે, અમદાવાદમાં રિવરફ્રન્ટ આવ્યો છે. અમદાવાદમાં અટલ બ્રિજ છે, એના પૂર્વ છેડે 46,000 સ્ક્વેર મીટરમાં એન્ટરટેનમેન્ટ હબ માટે ઇમેજિકાનું ટેન્ડર મંજૂર થયું છે. આ પાર્કની સ્થાપના માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ 130 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. 2 વર્ષનો સમય લાગશે એમાં. ઇમેજિકા અમેરિકાની ડેવ એન્ડ બસ્ટર, મેક્સિકોની કિડઝાનિયા અને ફિનલેન્ડની સુપર પાર્ક આવી જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ છે, એની સાથે મળીને આ એન્ટરટેનમેન્ટ હબ છે ને એ તૈયાર કરશે. બરાબર છે? તો યાદ રાખજો, અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે. રિવરફ્રન્ટની વાત આવી તો તમને ખબર છે, આપણે ભણ્યા હતા કે થોડા સમય પહેલાં રિવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને જાન્યુઆરી મહિનામાં ફ્લાવર શોનું પણ આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. કેટલામાં નંબરનું તમારે કહેવાનું છે. વર્લ્ડ બુક ઓફ ગિનીઝ રેકોર્ડમાં નોંધાઈ ગયું ભાઈ, સૌથી લાંબામાં લાંબો ફ્લાવર શો. આ ઉપરાંત ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન પણ અહીંયા જ કરવામાં આવે છે, એ પણ યાદ રાખજો. ને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એની પણ ઉજવણી રાજ્ય કક્ષાની પણ થતી હોય છે અને શહેર લેવલની, ડિસ્ટ્રિક્ટ લેવલની પણ થતી હોય છે અહીંયા. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કયા રાજ્યમાં છપચાર કૂટ ઉત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે મિઝોરમ. કઈ જગ્યાએ? મિઝોરમ. હવે આ જે તહેવાર છે ને એ દર વર્ષે માર્ચ મહિનાના પ્રથમ શુક્રવારે ઉજવવામાં આવે છે. રાજ્ય કક્ષાની ઉજવણીને અનુલક્ષીને મુખ્યમંત્રી લાલ દુહોમા, યાદ રાખજો, નવા બન્યા છે, એમણે રાજ્યના લોકોને એકતા અને એકતાની ભાવના સાથે ઉત્સાહ અને ઉત્સાહ સાથે ઉત્સવની ઉજવણી કરવા માટે આહવાન કર્યું છે. અને વર્ષની શરૂઆતમાં ઝૂમ ઓપરેશનલ જંગલ ક્લિયરિંગ એટલે બળેલા અવશેષોને સાફ કરવા, એના સૌથી મુશ્કેલ કાર્યને પૂર્ણ કર્યા પછી ભગવાનનો આભાર માનવા માટે આ છપચાર કૂટની ઉજવણી કરવામાં આવે છે. મિઝોરમની વાત કરીએ, એનું કેપિટલ આઇઝોલ છે, બરાબર છે. સીએમ તમને ખબર પડી જ ગઈ છે, લાલ દુહોમા. અને ગવર્નર છે ખંભાપતિ હરિબાબુ. તમારે કહેવાનું છે એની હાઈકોર્ટ ક્યાં આવેલી છે. જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તાજેતરમાં કયા દેશની સુંદરી મિસ વર્લ્ડ 2023નો તાજ પહેરાવવામાં આવ્યો છે? એટલે કયા દેશની સુંદરીને મિસ વર્લ્ડ 2024નો તાજ પહેરાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે ચેક રિપબ્લિક, બરાબર છે, ચેક રિપબ્લિક. તો ભારતમાં 27 વર્ષ પછી યોજાયો હતો 71મા નંબરની મિસ વર્લ્ડ સ્પર્ધા. એની ફાઇનલ 9 માર્ચે મુંબઈમાં જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાઈ ગઈ. આ મિસ વર્લ્ડ સ્પર્ધાની વાત કરીએ તો લગભગ 120 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. જો યાદ રાખજો, અમુક જગ્યાએ તમને 2023 લખ્યું હશે મિસ વર્લ્ડ સ્પર્ધા, અમુક જગ્યાએ 2024 લખ્યું હશે, બંને એક જ ગણવાનું છે તમારે. ચેક રિપબ્લિકની ક્રિસ્ટિના પિઝવોકા, નામ યાદ રાખજો, ક્રિસ્ટિના પિઝવોકા એ નવી મિસ વર્લ્ડ 2024નો તાજ એમને પહેરાવવામાં આવ્યો છે. આની પહેલાં 2022માં, જો મેં તમને કહ્યું ને એ જ વસ્તુ, 2022માં પોલેન્ડની કેરોલિના બિયલોસ્કવા એમણે મિસ વર્લ્ડ બન્યા હતા. એમના હાથે આમને તાજ પહેરાવવામાં આવ્યો. આ એમની પરંપરા છે કે અગાઉના વર્ષમાં જે બન્યા હોય એમના હાથે આ તાજ પહેરાવવામાં આવે છે.
હવે આમાં ફર્સ્ટ રનરઅપ કોણ રહ્યું છે? તો લેબનોનની યાસ્મીન ઝાયતોન. મિસ વર્લ્ડ એશિયા અને ઓશનિયા કોણ બન્યા? લેબનોનની યાસ્મીન અઝાયતોન એ જ બન્યા છે. અહીંયા અજાયતોન જ ગણવાનું છે. મિસ વર્લ્ડ યુરોપ તમને કહે તો ચેક રિપબ્લિકની આ જે છે બન્યા છે ક્રિસ્ટીના પિસ્કોવા. મિસ વર્લ્ડ અમેરિકા અને કેરેબિયન ત્રિનિદાદ અને ટોબેગોના H Abrahams. Miss World Africa બોત્સવાનાની લેસેગો Chombo. Miss World Humanitarian Award Nita Ambani, Mukesh અંબાણીના ધર્મપત્ની, એમણે આ બિન લાભકારી સંસ્થા રિલાયન્સ ફાઉન્ડેશનમાં એમના કામ માટે આપવામાં આવ્યો. મિસ વર્લ્ડ ઓર્ગેનાઇઝેશનની ચેરવુમન જુલિયા મોર્મી સીબીઈને તેમને આ એવોર્ડ એનાયત કર્યો હતો. તમને ખ્યાલ છે, ભારતમાં પ્રથમ મિસ વર્લ્ડ કોણ બન્યા હતા? ભારતમાં પ્રથમ મિસ યુનિવર્સ કોણ બન્યા હતા? કયા વર્ષે બન્યા હતા? જે તે પ્રશ્નનો આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. MH-60R C hoax, એનો ભારતીય નૌકાદળમાં આઈએનએએસ 334 જે સ્ક્વોડ્રન છે એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો 6 માર્ચના રોજ આઈએનએસ ગરુડા, કોચી ખાતે આનો સમાવેશ થયો છે. MH-60R Sea Hawks multirole helicopter નૌકાદળમાં INS 334 તરીકે કાર્યરત કરવામાં આવ્યું. આ હેલિકોપ્ટર ફેબ્રુઆરી 2020માં યુએસ સરકાર સાથે જે સાઇન કરાયેલા 24 એરક્રાફ્ટ એફએમએસ કરારનો એક ભાગ છે. MH-60R Seahawks Black Hawk હેલિકોપ્ટરનું મેરીટાઈમ વેરિયન્ટ છે. આ હેલિકોપ્ટર યુએસની ડિફેન્સ કંપની લોકહીડ માર્ટિન દ્વારા બનાવવામાં આવ્યું છે, જેની મહત્તમ સ્પીડ 267 કિલોમીટર પ્રતિ કલાક, રેન્જ 454 કિલોમીટર. આ helicopter anti submarine warfare, anti surface warfare, search and rescue, medical evacuation અને વર્ટિકલ રિપ્લેસમેન્ટ એના માટે બનાવવામાં આવ્યું છે. નૌસેનાની વાત કરી, આપણા ભારતીય નૌસેના છે એના જે ચીફ છે એમને એડમિરલ કહેવાય, હાલમાં છે આર હરિકુમાર. વાઇસ ચીફ છે દિનેશ કુમાર ત્રિપાઠી અને મુદ્રાલેખ છે સમનો વરુણ. તમારે કહેવાનો છે, ભારતીય નૌકાદળનો સ્થાપના દિવસ કોણ? ભારતીય નૌકાદળના પિતાને શિવાજીને કહેવાય છે, છત્રપતિ શિવાજી. ડુંગરનો ઉંદર યાદ છે ને? સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી, એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળશે, પોલ્સ પણ રોજ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો તમે આપણા દરરોજ વિડીયોને લાઇક કરો, દરરોજ આપણા વિડીયો છે ડેલી કરંટ અફેરના એને શેર કરો અને એક જ વખત ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, જો બાકી હોય તો કરી લો, બરાબર છે.
તાજેતરમાં કયા દેશને મિઝલ્સ અને રૂબેલા ચેમ્પિયન એવોર્ડ મળ્યો છે? તો જવાબ આવશે ભારતને. ભારતને મળ્યો છે આ એવોર્ડ. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન. તો મિઝલ્સ અને રૂબેલા રોગ નિવારણમાં અનુકરણીય પ્રયત્નો માટે મિઝલ્સ અને રૂબેલા ચેમ્પિયન એવોર્ડ મળ્યો છે ભારતને, બરાબર છે. ભારતના મિઝલ્સ એન્ડ રૂબેલા રોગ નિવારણના અનુકરણીય પ્રયાસો બદલ વોશિંગ્ટન ડીસી, અમેરિકામાં અમેરિકન રેડ ક્રોસ હેડક્વાર્ટર ખાતે મિઝલ્સ એન્ડ રૂબેલા પાર્ટનરશિપ દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ award measles and rubella partnership દ્વારા આપવામાં આવ્યો. મિઝલ્સ એન્ડ રૂબેલા પાર્ટનરશિપમાં કોણ કોણ છે? American Red Cross, BMGF, Gavi, US CDC, UNF, UNICEF, WHO, આ બધી સહિતની ઘણી બધી એજન્સીઓ છે, બરાબર છે. તો યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બિહારના બરોનીમાં HURL ખાતર પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કર્યું છે. HURL એટલે હિન્દુસ્તાન ઉર્વરક અને રસાયણ લિમિટેડ, બરોનીની અંદર છે. 9500 કરોડથી વધારેના ખર્ચેથી એને બનાવવામાં આવેલું છે, જેની મહત્તમ ક્ષમતા 12.7 litre million metric ton પર એનમની છે. એટલે યુરિયા ઉત્પાદનની વાત ચાલે છે. HURL 15 જૂન 2016ના રોજ સ્થાપિત Coal India Limited, NTPC Limited, Indian Oil Corporation Limited, Fertilizer Corporation of India Limited, Himachal Futuristic Communication Limited, આ બધા દ્વારા સ્થાપવામાં આવેલ એક સંયુક્ત સાહસ કંપની છે. નવા પ્લાન્ટની સ્થાપના થઈ એટલે HURLની કુલ ક્ષમતા છે ટોટલ ત્રણ પ્લાન્ટની અંદર, એક ગોરખપુરમાં છે, એક સિંદરીમાં અને એક બરોનીમાં. ટોટલ ત્રણે ત્રણની છે 38.1 LMTPA, બરાબર છે. આ યાદ રાખજો. બિહારનું કેપિટલ પટના છે, બરાબર. રાજેન્દ્ર અર્લેકર એના ગવર્નર છે, નીતિશ કુમાર એના સીએમ છે. અને તમને ખબર હોવું જ જોઈએ કે હમણાં રિસન્ટલી બન્યા હતા બાપુ ટાવર બિહારમાં બનાવવામાં આવ્યો. બિહાર જાતિ આધારિત વસ્તી ગણતરી કરનાર પ્રથમ રાજ્ય બન્યું. બિહારનો શોક કઈ નદીને કહેવાય છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, બિહારનો શોક. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવ શરીરમાં RH factor કોની સપાટી પર મળે છે? તો રક્તકણ આવશે. સેકન્ડ પ્રશ્ન, સિનેમા યંત્રમાંથી ઉદ્ભવતા પ્રકાશના કિરણો પડદા પર શા કારણે પહોળા પ્રવેશે છે? તો વિવર્તનની ઘટનાને કારણે. જે પ્રક્રિયા દ્વારા તત્વ ઘન સ્વરૂપમાંથી સીધે સીધું વાયુ સ્વરૂપમાં જતું રહે એને શું કહેવાય છે? ઉધ્વપતન.
જ્યારે વાહન નદીમાંથી દરિયામાં પ્રવેશે ત્યારે શું થાય? તો યાદ રાખજો, થોડું ઊંચું આવે. વરસાદના ટીપા શા કારણે ગોળાકાર હોય છે? તો પુષ્ઠતાણ. પરીક્ષામાં ઘણી વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, પુષ્ઠતાણને કારણે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કચ્છ ભીત ચિત્રને શું કહેવાય છે? તો કામણગારી કહેવાય છે. સેકન્ડ પ્રશ્ન, યુનેસ્કો આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં કઈ gujarati ફિલ્મને હ્યુમન રાઇટ્સ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તો ભવની ભવાઈને. નીચેના પૈકી કયા જિલ્લામાં ઝાલાવાડી ભાષા બોલાય છે? તો સુરેન્દ્રનગર, ઝાલાવાડ કહેવાતું ને પહેલાં. વિતન ચિત્ર એટલે શું? તો છત પરનું ચિત્રકામ, એને વિતન ચિત્ર કહેવાય છે. ગુજરાતમાં પુસ્તકાલય ચળવળના પ્રણેતા કોણ? તો મોતીભાઈ અમીન. તમને ખબર છે, ચરોતરનું મોતી કહેવાતું હતું, એમને ચરોતરનું મોતી કહેવાતા હતા, એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ હોસ્પિટલમાં ગુજરાતની સૌથી મોટી સરકારી સ્કિન બેંકનો શુભારંભ થયો? Civil hospital, Ahmedabad. ભારતની પ્રથમ ડ્રાઈવરલેસ મેટ્રો ટ્રેન કયા શહેરમાં શરૂ થશે? ડ્રાઈવરલેસ મેટ્રો ટ્રેનની વાત છે, બેંગલુરુમાં. ખાસ યાદ રાખજો, કઈ જગ્યાએ? બેંગલુરુમાં. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? સૌથી વધારે ટેસ્ટ રન બનાવનાર કોણ છે? તો સચિન તેંડુલકર છે. કેટલા રન બનાવ્યા છે? તો 15,921 રન છે ભાઈ. સેકન્ડ નંબર પર સીઆઈએસએફના ડિરેક્ટર જનરલ જે મહિલા બન્યા છે, પ્રથમ મહિલા, અને હાલમાં પણ એ જ છે, નીના સિંઘ. ત્રીજો પ્રશ્ન છે, ફ્લાવર શો આપણા ગુજરાતમાં અમદાવાદમાં રિવરફ્રન્ટ પર યોજાયો, 11મા નંબરનો. ચોથો પ્રશ્ન, મિઝોરમની હાઈકોર્ટ ક્યાં છે? ગુવાહાટીમાં છે. ક્યાં છે? ગુવાહાટીમાં. બરાબર, ગુવાહાટીમાં મિઝોરમની હાઈકોર્ટ આવેલી છે. યાદ રાખજો, આસામના ગુવાહાટીમાં ચાર રાજ્યોની હાઈકોર્ટ, એક તો પોતે આસામ, બીજું અરુણાચલ પ્રદેશ, ત્રીજું નાગાલેન્ડ અને ચોથું મિઝોરમ. ભારતમાં પ્રથમ મિસ વર્લ્ડ કોણ બન્યા? તો ભારતમાં પ્રથમ મિસ વર્લ્ડ બોલે તો રીતા ફારિયા. રીટા ફારિયા 1966. ભારતમાં પ્રથમ મિસ યુનિવર્સ પૂછે, મિસ યુનિવર્સ, તો સુસ્મિતા સેન બન્યા. સુસ્મિતા સેન ક્યારે બન્યા? 1994. છઠ્ઠો પ્રશ્ન, 1994માં ઐશ્વર્યા રાય મિસ વર્લ્ડ બન્યા હતા, યાદ રાખજો. ભારતીય નૌસેનાની સ્થાપના ક્યારે થઈ? 26 જાન્યુઆરી 1950માં, આ યાદ રાખજો.
સાતમો પ્રશ્ન, બિહારનો શોક કઈ નદીને કહેવામાં આવે છે? શું કહ્યું છે? બિહારનો શોક, તો કોશી નદી છે. તમને ખબર છે, બિહારમાં વિક્રમશિલા ગેંગટેક સેન્ચુરી પણ આવેલી છે. બિહારમાં નાલંદા વિદ્યાપીઠ પણ આવેલી છે, ખબર છે? પ્રાચીન ભારતની વિદ્યાપીઠમાંની એક. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, આગળ વધીએ. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, જો બાકી હોય તોની વાત છે. તમારા મિત્રો જોડે એને શેર કરો જો બાકી હોય તો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો જો બાકી હોય તોની વાત છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા અમદાવાદના બોપલ ખાતે ઇન સ્પેસના ટેકનિકલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય યુવા સંસદ ઉત્સવ 2024 એના વિજેતા કોણ બન્યા છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો. હજુ પણ બાકી હોય તો તમારા મિત્રો જોડે શેર કરજો. ક્યાં કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એ બધામાં આની લિંક શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો રાજેશ ભાસ્કર છે, બીજી રાજેશ ભાસ્કર 2 છે. બંનેને સબસ્ક્રાઇબ કરો જો બાકી હોય તો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા અભિપ્રાયો છે કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.